હેલો દોસ્તો, જય શ્રી રામ. તો દોસ્તો, અત્યારે તો આપણે પાણી કપાસને પાવાની તૈયારી કરી રહ્યા છીએ. વરસાદ જ્યારે બહુ વેરહો ત્યારે પીળો થવા મળ્યો છે અને હવે પાછો તડકો પડવા મળ્યો તોય પાછો હુકાવા મળ્યો છે દોસ્તો. તો આ પાછો જો ધોરિયો કરવાની કથણી કરીએ છીએ અને પાવડો પાછો આવી ગયો છે આપણા હાથમાં અને હવે મંડાણાથી આડું અવળું આડું અવળું ધીમે ધીમે ધોરિયો પાછો કરી નાખી. તો આ જો તમે કપાસ જોઈ શકો છો કે વધારે વરસાદમાં હાવ ખાખરી ગયો હતો અને હવે પાણી હુકાણું છે તો પાછો લસાવા માંડ્યો છે. તો હવે પાછું પાવાની તૈયારી કરી છે દોસ્તો. તો ધોરિયો કરવાનો છે ઠેઠ સામેથી ઠેઠ લઈ જવાનું છે આ મોલ્લા શેઢા સુધી. તો આપણે ધીમે ધીમે શરૂ કર્યું છે પાછો ધોરિયો કરવાનો. તો આપણે આખો ધોરિયો થાય ને કપા પાઈ હતી પાછા મળશું. જય શ્રી રામ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. તો દોસ્તો, આજે છે કાળી ચૌદશ ને આપણે જો સવાર સવારમાં આવ્યા છીએ વાડીએ અને આ ધોરિયો રિપેરિંગ કરીએ છીએ કારણ કે ફૂટી જાય છે બહુ. અને જો અહીંથી શરૂઆત કર્યો ઠેઠ સુધી કરવાનો છે, ઠેઠો ઠેઠ સુધી કરવાનો છે આમ. અને આપણે ઘણો ખરો કરી નાખ્યો છે કારણ કે ઘડીએ ઘડીએ ફૂટી જાય છે, વેકરો છે તણે વયો જાય છે, એટલે આપણે મહેનત બહુ કરવી પડે છે. અને ખેડૂતને જો દિવાળીમાં કે બધું આમ જ હોય, બળ કરી રાખવાનું હોય. તો દોસ્તો, આપણે કરીએ છીએ જો બળ અત્યારે અત્યારમાં સવાર સવારમાં. અને આપણે કાલ તો કાલે બહુ બળ કર્યું હતું, પાણી રહેતું નહોતું તો પછી હરિયામાંથી ધૂળ ધાબળીએ ધાબળીએ નાખી પાળો કીધો લોટકો અને પછી પાછું પાણી ચડાવ્યું હતું દોસ્તો આપણે. અને આને ઊંડો કરી તોય તે બધું આ ધોય ને બધું આમ જ પાણી ભાગી જાય છે, આમ ચડતું નથી, નથી પાણી લઈ જવું ત્યાં જાય છે દોસ્તો. તો જો આપણે અત્યારે અત્યારમાં બળ કરી છે ને, એક ગારો એવો છે શીકણો, પાવડે ચોટી જાય, એક મણનો વજન થઈ જાય છે દોસ્તો. તો બળ બહુ કરવું પડે છે. તો દોસ્તો, આપણે પાછા પાણી શરૂ કરી એ તમને પાછા મળીએ. તો જરાક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ. દિવાળી આવે છે, કાળી ચૌદશ છે, કાલ હતી ધનતેરસ, કાલ છે દિવાળી ને આ આપણી ખેડૂતની મહેનત છે. ખાસ તો અમે છે ને આ વિડીયો અમારા ઘરનાઓને બતાવવા વિડીયો ઉતારીએ, હારો તમને બતાડીએ એમ. તો જોતા રહ્યો અમારી ઘરે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. હેલો દોસ્તો, જય શ્રી રામ. તો દોસ્તો, આજે છે દિવાળી ને અમે જો હવાર હવારમાં છ વાગ્યામાં સાત નહીં સાત વાગ્યા છે અને સાત વાગ્યે મોટર શરૂ કરી દીધી અને પાછો ધોરિયો દોસ્તો જો કરવાનો શરૂ કરી દીધો. અને દોસ્તો, દિવાળીમાં બધા છોકરા મોજ મસ્તીના આનંદ કરતા હોય ને ફટાકડા ફોડતા હોય અને ખેડૂતના છોકરા જુઓ કેવું હવાર હવારમાં બળ કરે. અને આમ સુરજ દાદા જુઓ હજી દી ઉગ્યો જ છે.
સાત વાગ્યા છે ને આપણે કપાસ પાઈએ છીએ અહીંયા હવાર હવારમાં. તો દોસ્તો, આ ખેડૂતની મહેનત છે, ખેડૂત મહેનત કરે. અને જુઓ દોસ્તો, આ પાછો ધોરિયો કરીએ છીએ આખો, સામેથી શરૂ કર્યો અને આમ ઠેઠ કરીએ છીએ, કરતા જઈએ છીએ, કારણ કે આ ધોરિયો વધારે પાણી જાય તો ફૂટી જાય છે, આમ વયું જાય બધું પાણી ધોરિયામાંથી નીકળીને આમ વયું જાય. તો પાછો ધોળ ચડાવીએ છીએ દોસ્તો અત્યારે. અને આ દિવાળી છે દોસ્તો, અને કાલે બે ત્રણ દીથા કપા પાઈએ છીએ આપણે. વાઘ બારસના દિવસે, ધનતેરસ, કાળી ચૌદશ ને આજ દિવાળી. તો દોસ્તો જોતા રહ્યો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. અને અમે કરીએ છીએ ધોરીઓ હવે પાછા. તો દોસ્તો તમે જોઈ શકો છો કે અહીંયા સારોલાનો ઢગલો છે લાંબે લાંબો, અને કરીએ છીએ આપણે ભેગો, કારણ કે આ વરસાદ આવવાની તૈયારી પાછો કરે છે. દિવાળી છે આજને, આજ દિવાળી છે દોસ્તો. અને આપણે જુઓ ક્યાં બળ કરીએ છીએ. જુઓ આખો આખો આમ પગતો પગતો છે. હવે આને ઢાંકવા હાટું કાગળ છે અને ઢાંકવા હાટું ગોળ હિરકો કરવો પડે ને, ઢાળિયા ઢાળિયું હોય બે પડાળિયું એની જેમ કરવો પડશે. અને અત્યારે વાડિયા વાડિયા હાલે છે, બધાની વાડિયા પંખા હાલે છે. અને અમે તો પાઈએ છીએ આ કપા, અમારે કપા પાઈએ છીએ. કપા હે તવડી ગયો છે, એ વીણવાનો છે, પણ પેલા અત્યારે આ હવે કરી નાખી. એક વાડીમાં પાણી પવાય છે. અને જુઓ આખો કેવો છે બધું, આ ઘેથી દેખાડું તમને. આ અમારી દિવાળી કેવી મસ્તની છે જુઓ તમે. વાડીઓમાં અમારે વિરાજભાઈ ખેહે છે સારોલું આખો આમ. અને આ બાજુ જુઓ આમાં આખું હાલે છે વાડીમાં થ્રેસર. ને અહીંયા સારોલાનો ઢગલો આપણે હેરખો કરીએ. કાગળ વાગળ બધું લાવેલા છે ઈ. અને આ વાડીમાં માંડવી કોક કોક દોડવા પીડ્યા છે, વીણવાના છે. અને આ પાછો અમારે વિડીયો અમારા ઘરનાઓને દેખાડવો પડે, નકર પાછા કહે તમે ક્યાં કાંઈ કર્યું છો, એટલે અમારે દેખાડવો પડે ને. એટલે યુટ્યુબમાં મેકતા જઈ અને ઘરના નહીં દેખાડવા થાય. જય શ્રી રામ. તો દોસ્તો આપણે હેરખો ઢગલો કરીને પાછા પાણી વાળવા જઈએ. વિડીયો જોતા રહ્યો આપણે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો.